ઘણા મિત્રો એવું કહેતા હોય છે કે અમરેલી ગેટ ગાંડી. આ શબ્દો એક જરાક ફેર થઈ જાય તો ફેર પડી જાય ને. અમરેલી, શંકરજીભાઈ તો શિક્ષક છે એટલે ખબર હોય, અમરેલી ગેટ ગાંડી એટલે હું એનો કાંઈ અર્થ જ ન નીકળે. અમરેલી ગેટ આડી, જ્યાં છે પોલીસ જાડી. બહુ બધી પોલીસ ગાયકવાડ સરકારે મૂકી હતી, પણ છતાંય એને ખબર પડી જાય ને કે રામવાળો આ દરવાજેથી આવે છે, એટલે પેરો ભરવા ઓલે દરવાજે વૈયા જતા. એટલે ગુપત ચલાવે ગાડી, મીટ હામ વીન માંડી, હામે મીટ માંડી અને જોઈ નહોતા હકતા. નહીતર મારી પાસે વોરંટ પડ્યું છે, એની ઝેરોક્સ નકલ મારી પાસે છે. પોણા પાંચ ફૂટ હાઈટ હતી ખાલી, પોણા પાંચ ફૂટ ઊંચાઈ, શામળો રંગ, શીતળાના દાગા, અને છતાંય આખી ગાયકવાડ સરકારને જેણે નીંદર નહોતી કરવા દીધી. રાતમાં હાથ હાથ વખત ગાયકવાડ સરકારને હુવાના ઠેકાણા બદલવા પડતા હતા.